ટ્રસ્ટ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અને સમર્પણ રક્તદાન કેન્દ્રના સહકારથી આજ રોજ ગણેશ ઉત્સવ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું રામ સંત શ્રી બાપુના આશીર્વાદ તથા સમર્પણ રક્તદાન કેન્દ્રના પ્રમુખ શ્રી હરીશભાઈની વિશેષ ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાએ રક્તદાન કરી સેવાનું કાર્ય કર્યું હતું આ પ્રસંગે રાંદી પીપ્રુષ બેંકના રાંદીર પીપલ્સ બેંકના ચેરમેન શ્રી કમલેશભાઈ સેલરે મહેમાનોનું સ્વાગત કરી રક્તદાતાઓનો આભાર માન્યો હતો બેંક તરફથી દરેક રક્તદાતાઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા રિપોર્ટર નૈતિક રેશમવાલા સુરત કમલેશ સેલર ની રાંદીર પીપલ્સ કોઓપરેટિવ બેંકના ચેરમેન આજ રોજ ગણપતિ ઉત્સવનો અવસર ચાલી છે તેની સાથે સાથે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિન બી આવી રહ્યો છે એક લોકમાનવ અને એક લોક તહેવારના માન્ય ગણપતિ ઉત્સવ આના સંગમ સાથેનો એક રક્તદાન શિબિરનું આયોજન અહીંયા સૂર્યા હેલ્થ ક્લબ મુકાબે નાંદેર પીપલ્સ બેંકના સોજન કરવામાં આવ્યું હતું પરમ પૂજ્ય સંત શ્રી બાપુના આશીર્વચન સાથે આનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે પધારેલા લોક સમર્પણ રક્તદાન કેન્દ્રના હરિભાઈ કથરિયાએ ખૂબ જ રક્તદાતાઓનો આભાર સાથે એક શુભેચ્છા સંદેશો ભાઈ આપ્યો હતો અને પ્રેરણાથી આ બેંકના પ્રયત્નોથી આજના રક્તદાન શિબિરમાં સોથી વધારે રક્તદાનદાતાઓ ભાગ લઈ અને રક્તદાન થકી માનવ કલ્યાણના કામો માટેનો યોગદાન સમર્પિત કરે તેવી અમને અપેક્ષાઓ છે બેંક પરિવાર હંમેશા નાણાકીય સંસ્થાનો છે પણ માનવ કલ્યાણના કામો માટે બી હંમેશા અગ્રસર રહે છે અને આવા કાર્યો એવો વાર પ્રસંગે કરતા રહેશે એવી અમારી લાગણી જો જ છે